જય શ્રી કૃષ્ણ. આજે બોળચોથ વ્રત. શ્રાવણની અંધારી ચોથ આવી. સાસુ નદીએ નાહવા નીકળી. જતાં જતાં કહેતી ગઈ, "વહુ, આજે ઘઉંલો ખાંડીને રાખજો ને." એમના ઘરમાં એક ગાય હતી. ગાયના ઘઉંવર્ણા વાછરડાનું નામ ઘઉંલો હતું. વહુએ વાછરડાને ખાંડણીયામાં ખાંડી હાંડલામાં ઘાલીને ચૂલે ચડાવ્યો. વહુ ભોળી હતી. સાસુએ કહ્યું કાંઈ સમજી કાંઈ? સાસુએ તો ઘઉંલો ખીચડો રાંધવાનું કહ્યું ત્યારે તો વહુએ વાછરડાને રાંધ્યો. સાસુ નદીએથી નાહી આવીને પૂછ્યું, "વહુ, ઘઉંલો ચડાવ્યો ને?" વહુ બોલી, "ચડાવ્યો તો ખરો, પણ શું ઉત્પાત કર્યો છે, શું ઉન્માદ કર્યો છે! ઘણો જોર જોરથી તાણ્યો તોય કાપ્યો તોય તણાય નહીં, કાપ્યો તો કપાય નહીં, શું ભાંભરે માંડ માંડ ખાંડ્યો." સાસુના પેટમાં તો ફાળ પડી. તે બોલી ઊઠી, "વહુ, તેં શું કર્યું? કયા ઘઉંલાની વાત કરે છે?" વહુ બોલી, "આપણી ગાયનો ઘઉંલો. એમાં અકળાવશો શું તમે? તમને શું કહ્યું હતું ને?" સાસુ તો સાંભળતાં જ આભી બની ગઈ. તે બોલી, "અરર વહુ, આ તેં શું કર્યું?" સાસુની આંખમાં તો દળદળ આંસુ વહેવા લાગ્યા. આજે બોળચોથ હતી. બધા વાછરડાની પૂજા કરવા આવવાના હતા અને મોઢું શી રીતે બતાવવું? સાસુએ તો ઘઉંલાને હાંડલામાં ઘાલ્યો અને હાંડલું ટોપલામાં મૂકીને વહુને માથે ચડાવ્યું અને ચાલી નીકળ્યા. તે તો છાનામાના ગામની બહાર ગયા અને હાંડલું ઉકરડામાં દાટી દીધું. ઘરે આવીને માંડ માંડ કમાડ ભીડ્યું અને આંગળીયો વાંખ્યો. સાસુ વહુ તો ચૂપચાપ ઘરમાં બેસી રહ્યા. ગાય સીમમાં ચરવા ગયેલી ત્યાં એને જાણ થઈ કે ગાય તો ભાંભરતી ભાંભરતી એક ચોટે ગામ ભણી દોડી. દોડતાં દોડતાં ગાયે ઉકરડામાં શિંગડું માર્યું અને શિંગડિયું મારતાં જ હાંડલું ફાટ્યું અને હડપ કરતો ને વાછરડો કૂદીને ઊભો થયો. ગાય વાછરડાને ચાટવા લાગી અને વાછરડો ધાવવા માંડ્યો. એકરંગી ગાય અને વાછરડો બીજે ક્યાંય નહોતો એટલે પૂજન ટાણે બધી ગોરણીઓ એક પછી એક ઘઉંલાને પૂજવા આવી, પણ જુઓ તો ઘર બંધ, અંદરથી આંગળીયો ભીડેલો. એકે બૂમ પાડી, "અલી, ઘરમાં શું કરો છો? કમાડ ઉઘાડો ને, અમે પૂજા કરવા આવ્યા છીએ." ન તો કમાડ ઉઘડે કે ન તો ઉત્તર મળ્યો. એટલામાં ગાય વાછરડાને લઈને દોડતી દોડતી આવી. આંગણામાં ઊભી રહી અને ગળામાં હાંડલાનો કાટલો અને વાછરડાને બચબચ ધાવતા વળ્યો. બીજી ગોરણીઓ બોલી, "અલી, વાછરડો ધાવી જાય છે, કમાડ ઉઘાડો ને." ત્રીજી ગોરણી બોલી, "આજે પૂજાના દાડે વાછરડાના ગળામાં હાર હોય કે કાંઠલો?" ઘરમાં સાસુ વહુ વિચાર કરવા માંડ્યા, બધા આપણને કેવા મેણાં દે છે. વહુએ તો કમાડની તિરાડમાંથી જોયું તો સાચે જ ઘઉંલાને ગાયને ધાવતો હતો. વહુએ કહ્યું કે જુઓ જુઓ, ઘઉલો જીવતો છે. સાસુએ તો ઘઉલાને જીવતો જોઈને હડપ દઈને કમાડ ઉઘાડ્યું. સાસુ વહુ બહાર આવ્યા ને બધાયને બનેલી વાત કહી. ગોરાણીએ કહ્યું કે બેન, તમારા વ્રતના પ્રતાપે મારો ઘઉલો સજીવન થયો છે. ગોરાણીઓ બોલી, ગાયને વાછરડાની પૂજા કરી હાર પહેરાવ્યો અને ગાયના કાનમાં કહ્યું કે ગાય માતા, સત તમારું, વ્રત અમારું. તે દિવસથી તેમણે નિયમ લીધું કે વર્ષો વરસ બોળચોથનું વ્રત કરવું. તે દાડે ખાંડવું નહીં, દળવું નહીં. આ વ્રત ગોરણીઓને ફળ્યું એવું સૌને ફળજો. જય ગાય માતા. ગાયમાં 33 કરોડ દેવતાનો વાસ છે. જય ગાય માતા.